દર્શક મિત્રો, સરોધી ગામથી નેશનલ હાઈવે નંબર ફોર્ટી ને જોડતા રોડ પર અત્યારે આપણે ઊભા છે. અહીંયા રેતીના પ્લાન્ટ જે ચાલે છે એને લઈને ગામના રસ્તાઓની જે બિસ્માર હાલત છે અને જે રીતના તમે જુઓ છો દ્રશ્યમાં, અહીંયા તમને વિડીયોગ્રાફર બતાવશે કે ઇનોવા ગાડી ફસાઈ ગઈ છે. આ દ્રશ્ય આજનું પહેલી વારનું નથી, અનેક વાર અહીંયા ગામમાંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડે છે અને અનેક વાહનો ફસાય છે અને સ્કૂલ વેન તો અહીંયા અનેક વાર ફસાઈ જાય છે. ત્યારે અત્યારે જો હું તમને પરિસ્થિતિની વાત કરું તો ગામના જ જાગૃત યુવાનો, સેવાભાવી યુવાનો દ્વારા જેસીબી પણ લઈને આવવામાં આવ્યું છે. એ લોકો ટ્રેક્ટરને લઈને આવ્યા છે અને ગાડી અત્યારે કાઢી રહ્યા છે. વાત કરીશું ગામના પ્રિતેશભાઈ પટેલ સાથે. પ્રિતેશભાઈ, જણાવશો કે કઈ રીતની સમસ્યાઓ તમને નડે છે?
સમસ્યામાં મેડમ, રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે ને કે કંઈક રસ્તા જેવું કંઈક છે જ નથી અહીંયા. એટલો હાલમાં દબાઈ ગયો છે રસ્તો ને સ્કૂલની વાન અહીં ફસાઈ જાય છે ઘણી વખત, તે પણ અમારે જ કાઢવાની. અમારે કોઈને કહેવું છે જ નથી આ વસ્તુ, કેમ કે જે આપણે સેવાભાવી માણસ છે એટલે આપણે આ કામ કરી રહ્યા છે. કેમ કે સ્કૂલની ત્રણ દિવસ પહેલા જ અમે આ ઇકો કાઢી છે ને આજે એક ઇનોવા ફસાઈ છે, તો ઇનોવા કાઢવા માટે અમે આજે આવ્યા હતા.
રાતના અત્યારે અગિયાર વાગ્યા છે અને દસ વાગે મારા પર મેહુલભાઈનો ફોન આવ્યો હતો.
હા, મેહુલભાઈને એટલું ખરું કે મેહુલભાઈ એમના જેસીબી લઈને અહીંયા આવતા જ હતા, પણ એટલાકમાં પોલીસની એક ગાડી આવી ને પોલીસો એને કેમ મારતા લઈ ગયા તે મને તો નથી ખબર, પણ અમે અહીંયા ઇનોવા ગાડી કાઢવા માટે આવેલા હતા.
મેહુલભાઈ ક્યાં છે અત્યારે? પોલીસ વાળા આવીને મેહુલભાઈને લઈ ગયા, જે લોકોને સેવા કરે છે, લોકોને બચાવે છે અને જે અરજી કરવા કે તકલીફ છે, અરજદાર છે.
હા, મેહુલભાઈને લઈ ગયા. હા, એ લોકોને લઈ ગયા. હા હા, ને મેહુલભાઈ થોડાક દિવસ પહેલા સ્કૂલની જે ઇકો છે તે સ્કૂલની ઇકો મેહુલભાઈ જ કાઢી છે. ને અમે કોઈ પણ વ્યક્તિ અહીંયા ગામમાં ફસાયો હોય તો એક અમે જિમ્મેદાર માણસ તરીકે કોઈ પણ ગાડી કાઢવાનું કામ અમે કરતા છે.
બરાબર જી. તો પોલીસે કારણ નહીં આપ્યું શા માટે અહીંયાથી મેહુલભાઈને અને ગામના અન્ય યુવાનને લઈ ગયા?
ને કારણ તો હવે કેમ એને મારતા લઈ ગયા, દુઃખની એ જ વાત છે કે એ અમારે ગાડી કાઢવા માટે આવ્યો ને બે દિવસ પહેલા એને ગાડી કાઢી, કેમ કે એનું ઘેર નજીકમાં જ છે.
જી,
તો એ માણસ સેવાભાવી માણસ છે ને એ ગાડી કાઢવા માટે આવ્યો અને પછી એને મારતા મારતા કેમ લઈ ગયા એ મને પણ નથી ખબર.
બરાબર. પ્રિતેશભાઈ, જે રીતની આ પરિસ્થિતિ છે, કલેક્ટર ઓફિસમાં પણ તમે લોકો આવ્યા હતા બે દિવસ પહેલા, આપણે મળ્યા, આવેદનપત્ર પણ કલેક્ટરને આપ્યું, શું કહેવા માંગો છો અને કોના ઈશારે પોલીસ આ રીતના મેહુલભાઈને અહીંયાથી લઈ ગઈ?
હવે આમાં મેં એકચ્યુઅલ કંઈ કહી શકું નહીં, પણ જે કલેક્ટર સાહેબે જણાવ્યું હતું કે રેતીના ખાલી સ્ટોક માટે જ જગ્યા આપી છે, કોઈ જાતનું અહીંયા બીજું કોઈ કામ નથી કરવાનું.
જી, આપી છે.
પરંતુ અહીંયા રેતીનું ધોવાણ થાય છે, રેતીનું ધોવાણ થાય છે, અહીંયા કેટલી સોળ ચક્કા છે, ડમ્ફર છે, મોટી મોટી ટ્રકો જાય છે અને રસ્તો એકદમ બેસી ગયો છે. ને બીજી વાત એ છે કે અમે ખેડૂત છે, ખેડૂત છે ને અમારી થોડી થોડી જગ્યા છે ને એ જગ્યા પર અમારું જીવન ચાલે છે. આજે બસો થી પાંચસો લોકો ખેડૂતોના ખેતી કરે છે ને એમાં ટોટલી જગ્યા પણ જે રેતીવાળું પાણી છે તે ખેતરમાં પડી ગયું છે, એટલે ત્યાં પણ ટોટલી જગ્યા પર રેતી જ છવાઈ ગઈ છે.
જી, એટલે ખેતીમાં પણ નુકસાન જ છે તમને?
ખેતીમાં ખેતી કરવાનું છોડી દીધું છે, હવે છોડી દીધું છે, કેમ કે હવે ખેતીમાં પાક થતો જ નથી.
છોડી દીધું છે ખેતી. કોણ છે આ રેતીના પ્લાન્ટ, કોણ ચલાવે છે?
રેતીના પ્લાન્ટ હવે એક્ઝેક્ટ એમનું નામ અમને નથી ખબર, કેમ કે અમે શું કે એ બધું જાણતા નથી ને.
જી, પ્રિતેશભાઈ, આપણને વાત કરી કે કોણ છે રેતીના પ્લાન્ટ ચલાવે છે ખ્યાલ નથી, પરંતુ ગ્રામજનોને બહુ હાલાકી વેઠવી પડે છે અને ખેતી પ્રધાન દેશ છે. આપણે જોઈએ કે અહીંયાથી ગાડી અત્યારે કાઢવાના પ્રયત્ન લોકો કરી રહ્યા છે, એ દ્રશ્યો અમે તમને લાઈવ બતાવીએ છે. અને પ્રિતેશભાઈ, ખૂબ જ દુઃખ કહેવાય આજે કે ખેતી પ્રધાન દેશ છે આપણો એક બાજુ, અને બીજી બાજુ અહીંયા ગ્રામજનોએ ખેતી કરવાનું છોડી દીધું, જેનું કારણ છે કે આ રીતના જે રેતીને કારણે ખેતીના પાકમાં પણ નુકસાન થયું છે. અને બીજી દર્શક મિત્રો, અત્યારે ચોંકાવનારી વાત કે જે મેહુલભાઈએ મને દસ વાગે ફોન કર્યો કે દિશાબેન તમે આવો અહીંયા, આપણે પરમ દિવસે કલેક્ટર ઓફિસ પર મળ્યા હતા, એ જ પરિસ્થિતિને લઈને અમારા ગામની કોઈકની એક ઇનોવા ગાડી ફસાઈ ગઈ છે. પ્રિતેશભાઈ, અહીંયાથી એમ્બ્યુલન્સ કે કંઈક પાસ થતું હોય તો
હા, તો મેડમ, આ તમારી વાત એકદમ સરસ કરી તમે કે આજે તમે એમ્બ્યુલન્સ ફસાય તો અમારે એમ્બ્યુલન્સ કાઢવા આવવું કે નહીં આવવું તે વિચારવા જેવું થઈ ગયું કે હા, કેમ કે સેફટી ને પહેલી વાત તો એ કે આમ જો પોલીસ જો અમને મારવાની તો પછી અમારી મદદ કરવાની કોઈ મતલબ નથી.
અને દર્દીને પણ સેફટી શું?
એટલે એમ્બ્યુલન્સ ફસાય તો અમારે શું કરવું, કાઢવી કે નહીં કાઢવી, પહેલા તો તે વિચારવા જેવું થઈ ગયું.
જી, શું કારણ છે પ્રિતેશભાઈને પણ નથી ખબર ને પોલીસની આ દમનગીરીનું કે જે અરજદાર છે જેમણે અમને મીડિયાને પણ ફોન કરીને બોલાવ્યા કે બેન તમે આવો અહીંયા અને કદાચ અવાય એવું ના હોય તમારાથી તમારા વિકલ્પ પર તો અમે વ્યવસ્થા કરીએ, તો અમે તરત જ આવ્યા અહીંયા અને અહીંયા આવીને જોઈએ છે તો એવું સાંભળવા મળ્યું કે દિશાબેન પાંચ મિનિટ પહેલા જ અહીંયાથી પોલીસની ગાડી નીકળીને મારતા મારતા મેહુલભાઈ જે સેવાભાવી યુવાન છે, જેમણે ગઈકાલે અને પરમ દિવસે પણ એક ઇકો વેન અહીંયાથી ફસાઈ ગઈ હતી પોતાના જેસીબી થી અહીંયાથી કઢાવી, ગામનો એક યુવાન જે સેવા કરે છે અને એમની સાથે અન્ય એક જયેશભાઈ નામના યુવાન, એમને પણ અહીંયાથી પોલીસ મારતી મારતી લઈ ગઈ. કોના ઈશારે લઈ ગઈ અને શું કારણ છે? કોઈ કારણ પણ તમને નહીં જણાવ્યું પોલીસે?
ના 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 ના, કોઈ કારણ નથી જણાયું. એમ તો એકચ્યુઅલી એ ગામમાં કોઈ પોલીસ આવતી છે જ નથી.
આ પહેલી વાર આવી રીતના અચાનક.
અચ્છા, આ આવી રીતના અચાનક જ તાત્કાલિકમાં કેમ કરીને પોલીસ આવી ગઈ અને જયેશ અને મેહુલને મારતા મારતા લઈ ગઈ તે મને ખબર નથી પડી કે કોઈક અમારા પણ વિચારવા જેવું થઈ ગયું કે મેહુલને અમે તો ખાસ કરીને ગાડી ઇનોવા કાઢવા માટે જ આવેલા હતા, પણ આવી રીતના માર મારીને લઈ જાય તે એકદમ શરમજનક વાત કહેવાય.
હા
તે પણ હા
જી, આ તો ખૂબ જ શરમજનક વાત કહેવાય પ્રિતેશભાઈ આપણા વલસાડ માટે પણ, કારણ કે શાંતિપ્રિય જનતા અહીંયા રહે છે ને આ રીતનું જો અહીંયા થવાનું હોય તો વલસાડ ગામની શાંતિ અને સલામતી આજે કહેવાય કે પોલીસ આ રીતનું કર્યું છે તો વિશ્વાસ પોલીસ પર આપણે કઈ રીતે કરીએ?
મેડમ, વિશ્વાસની વાત કરે તો હવે પહેલા તો પોલીસ પરથી પણ વિશ્વાસ ઉઠી જ ગયો હશે કે પોલીસ એક માણસ લોકોની જે અમારા ગામજનોની કે કોઈ પણ જણોની સેવા કરવાની હોય પણ આવી રીતે માર મારતા લઈ જાય તે યોગ્ય નથી લાગ્યું મને.
યોગ્ય નથી. પોલીસ અહીંયા કેમ આવી હતી, કોના ઈશારે આવી હતી અને શા માટે જે યુવક સેવાભાવી યુવાન છે એને અહીંયા તકલીફમાં લોકોને મદદ કરે છે એને લઈ ગઈ છે? એ પ્રિતેશભાઈ કે ગામના જે અન્ય યુવાન આપણી સાથે વાત કરી લાવ્યું એમને પણ નથી ખબર. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા લોકો આ ગાડી કાઢવા માટે પ્રિતેશભાઈ અહીંયા લાગી ગયા છે અને કઈ રીતની તકલીફ એ લોકોને વેઠવી પડે છે. નાના નાના બાળકો દર્શક મિત્રો અહીંયાથી હું કે વેનમાં જતા હોય કે સાયકલ પર કે સ્કૂટર પર, અને મહિલાઓ પણ બહેનો પણ અહીંયાથી જયારે નીકળે ત્યારે જી
કેમ કે ઓવરબ્રિજ બનતો છે એના લીધે ટ્રાફિક એકદમ સર્જાય છે, એટલા માટે આ સરોડીથી વલસાડ નીકળી જવાનો શોર્ટકટ રસ્તો છે.
જી, શોર્ટકટ રસ્તો છે. જી
તો હંમેશા માટે સ્કૂલની ઇકો પણ અહીંયા રહીને નીકળી જવાની પ્રયત્ન કરે છે, પણ ઘણી વખત આવી ગાડી ફસાતી હોય તો અમે કાઢવા માટે આવી જ જતા હોય છે.
જી જી. અને અત્યારે પણ પોલીસ આવી ગઈ છે પાછળ, તો શું કંઈક વાત કરી છે તમારી સાથે?
ના, અમારા જોડે કઈ વાત નથી કરી, કેમ કે અમને પણ હવે તો ડર લાગવા લાગ્યો છે કે હવે પોલીસ જોડે વાત શું કરવાનો, કેમ કે આપણે એવું મારતા મારતા લઈ જાય તો પછી શું કરવું આપણે?
જી
કેમ કે આપણે તો એવું ચક્કરમાં કોઈ એવું કઈ ગુનો કર્યો નથી કે આ રીતના મારે, એટલે આ યોગ્ય નથી ખાસ કરીને.
જી. અત્યારે આપણે પરિસ્થિતિ જોઈએ કે ખૂબ જ ગંભીર છે અને રાતના અગિયાર વાગીને દસ મિનિટ થઈ છે અને આ ભાઈ અત્યારે ગાડીમાં બેસે છે. ગાડી કાઢવા માટે આપણે પ્રયત્ન કરશું કે જેટલા તમને દ્રશ્યો અમે લાઈવ બતાવી શકીએ અને તમે જોઈ શકો છો કે કઈ રીતના ગાડી આખી ફસાઈ ગઈ છે. પ્રિતેશભાઈ, ગાડીમાં શું કોઈ નુકસાન તમને અત્યારે જોતા લાગે છે? એકદમ બેસી ગઈ છે.
ગાડી તો એકદમ બેસી ગઈ છે, હવે એને ગાડીને બહાર કાઢતા જ ખબર પડશે કે ગાડીમાં કેટલું નુકસાન થયું છે.
જી, અને ગામના ગામની જ છે ગાડી?
ગામની તો નથી મારા અંદાજે, પણ હવે આ મિત્ર લોકોની કોઈ ગાડી હશે કે તો અમે આવી ગયા છે. ભાઈ, તમે કાના છે? ભાઈ, ગાડી કાની છે? ભાઈ, ગામના છે?
ગામની છે ગાડી, ગામની જ ગાડી છે.
ગામની ગામની જ ગાડી છે. ઓકે.
અને ગામના યુવાનો સૌ તરત ભેગા થઈ ગયા અને અંદાજિત મેં તમને કીધું પ્રિતેશભાઈ કે દસ થી સવા દસ ની વચ્ચે મેહુલભાઈનો મારા પર તરત જ ફોન આવી ગયો કે દિશાબેન આવું થયું છે તો તમે પ્લીઝ અહીંયા આવી જાઓ જલ્દી. અને આ તો આજે જેમ પ્રિતેશભાઈ મેં વાત કરી કે ગાડી ફસાઈ છે, કાલ ઉઠીને મેં કીધું અગાઉ બી કે ન કરે નારાયણ કે એમ્બ્યુલન્સ આવી તો શું પરિસ્થિતિ? ભાઈ તમે શું કહેશો? તમે પણ પરમ દિવસે આવ્યા હતા કલેક્ટર ઓફિસ પર આ આખી સિચ્યુએશન માટે.
આ સિચ્યુએશન માટે એટલું જ કહે છે, બે વાર અમે કલેક્ટરને અરજી આપી છે તો એ કલેક્ટર સાહેબે હજુ કંઈ આનું નિરાકરણ લાવ્યું નથી ને એમ કહે છે કે આ બધું બરાબર છે.
જી
તો હવે અમે કઈ રીતે કહીએ? તમે જોઈ શકો છો કે કઈ રીતે કહીએ કે આ બધું બરાબર છે.
જી. અત્યારે જ કદાચ દર્શક મિત્રો ગામમાં કોઈ ઇમરજન્સી થઈ છે અને એમ્બ્યુલન્સ આવવું હોય તો અહીંયાથી કોઈ પરિસ્થિતિ જ નથી કે જઈ શકે.
અહીંથી તમે અહીંથી તમે જશો ને એમ્બ્યુલન્સ અહીંયા ફસાઈ ગયું તો પછી કોણ કાઢવા આવશે?
કોણ કાઢવા આવશે?
ને ફસી ગયું ને ઇમરજન્સી હશે ને કઈ દર્દીને કઈ થઈ ગયું તો એ કોણ જવાબદાર એનો?
હા જી. આ પાછળ ટ્રક ઊભી છે એ કોની છે કઈ અંદાજો ખરો તમને?
તો કોઈ ટ્રકનો અંદાજો નથી.
બરાબર. ગામના રસ્તાની વચ્ચોવચ્ચ એક ટ્રક પણ ઊભી છે જ્યારે અમે અહીંયા એન્ટ્રી કરી હાઈવે પરથી અમે અમારી કાર પાર્ક.
મેડમ, થોડા થોડા દિવસે અહીંયા ગાડીઓ ફસાતી રહેતી જ છે ને સરોડીના અમે બધા યુવાન લોકો આ રીતના ગાડી કાઢતા રહ્યા છે, પરંતુ આ રીતના ખરેખર આજે બહુ મનને દુઃખ થયું કે મગજમાં એક જ દ્રશ્ય દેખાય છે કે જયેશભાઈ ને મેહુલભાઈને પોલીસવાળા મારતા લઈ ગયા અને એ દ્રશ્ય હા આંખની સામે આવે છે.
જી જી, એ દ્રશ્ય તમને આંખની સામે આવતું હશે.
અને હવે વિચારવાજનક થઈ ગયું છે કે અમારે પણ આગળ કોઈ પણ સ્કૂલની ઇકો ફસાઈ હોય, છોકરા લોકો ફસાઈ ગયા હોય, એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ, તો અમારે આવવું કે નહીં આવવું તે વિચારવાજનક વાત થઈ ગઈ છે.
જી, અને મેં તમને કીધું તેમ પ્રિતેશભાઈ કે મારે છે ને દસ વાગે મેહુલભાઈનો ફોન આવેલો, અત્યારે ઓલમોસ્ટ સવા કલાક જેવો થઈ ગયો છે અને આ ગાડી અત્યારે નીકળે એવી પણ પરિસ્થિતિ નથી. અને આવા ટાઈમે ગામમાં દર્શક મિત્રો કોઈ ઇમરજન્સી ઊભી થાય તો કોની જવાબદારી? અને મેઇન તો જેમ પ્રિતેશભાઈ કીધું કે હવે તો એ લોકોને ડર લાગે છે કે પોલીસમાં અમે ક્યારેક રજૂઆત કરીએ કે નહીં કરીએ, જે રીતના પોલીસ આવી અને દમનગીરી કરીને મેહુલભાઈ અને જયેશભાઈ એમને લઈ ગયા અહીંયાથી, મારતા મારતા લઈ ગયા, રાઈટ?
હમ જયેશભાઈ હા, બરાબર છે.
જી. અને જી ભાઈ,
અત્યારે સરપંચશ્રીને ફોન કરીએ છીએ, એમના ફોન પણ નથી લાગતા. આ ગિરીશભાઈ પટેલ સરોજની ગામના સરપંચ છે, તે અત્યારે એમનો ફોન પણ નથી લાગતો.
શું નામ છે સરપંચનું તમારે? ગિરીશભાઈ પટેલ, સરોધી ગામના સરપંચ છે. હા, ફોન પણ નથી લાગતો.
એમની જવાબદારી હોવી જોઈએ કે ગામમાં કઈ ફસાયું છે તો એમણે આવવું જોઈએ કે કઈ.
જી જી. અચ્છા, અને સરપંચનો ફોન નથી લાગતો, તમે કીધું, મહત્વની વાત એક પૂછ્યું તમને.
હા
ફોન કરો ને અત્યારે સરપંચને, અને અમને એ પણ જણાવશો ફોન કરતા કરતા કે આ રેતીના પ્લાન્ટ બાબતે સરપંચનું શું કહેવું છે?
હા,
શું એમણે પરમિશન આપી હતી
સરપંચનું એમણે પરમિશન જે બધી આપી હતી, એમણે પ્લાન રેતી સ્ટોક કરવા માટે આપી હતી ને એમણે
રેતી સ્ટોક કરવા માટે આપી હતી? અને સિમેન્ટ લઈ જાય છે એ લોકો ભરી ભરીને ગુણો ઈ?
એ એમની અમને કોઈ જાણ નથી ને એમણે જે પરમિશન.
બરાબર. લગાવો ફોન સરપંચને. દર્શક મિત્રો, આપણે જોઈએ કે લાઈવ અત્યારે
નંબર બી બોલીએ,
હા
ફોન લગાવે છે. સ્પીકર કરજો,
હા હા
નંબર બોલીએ. કલાક
હા
સરપંચનો નંબર કેટલો છે?
સ્પીકર પર રાખજો. ગિરીશભાઈ પટેલ તમારા સરપંચ છે.
હા,
આ કેટલામી વાર તમે રિંગ કરો છો એમને?
આ ચોથી વાર અમે રિંગ કરી રહ્યા છે, અત્યારે ફોન લાગ્યો છે.
અરે અચ્છા, પેલા ફોન નથી લાગતો.
એવા અત્યારે બહુ બધા કરી ચૂક્યા છે.
ગિરીશભાઈ સરપંચને ફોન કરી રહ્યા છે આ ભાઈ. આપનું નામ શું ભાઈ?
હાર્દિકભાઈ.
હાર્દિકભાઈ, જેઓ ગામના યુવાન છે અને પરમ દિવસે એ લોકો પણ કલેક્ટર કચેરીમાં આવ્યા હતા આવેદનપત્ર આપવા. પણ ગિરીશભાઈ અત્યારે ચોથો ફોન છે એમનો, પણ ફોન નથી એમનો. પહેલા ફોન લાગ્યો નહીં ત્રણ વખત અને ચોથી વખત રિંગ ગઈ છે, પણ સરપંચ શ્રીએ ફોન નથી ઉપાડ્યો. કદાચ ખૂબ કહેવાય કે ગાઢ નિંદ્રામાં હશે, થાકી ગયા હશે કદાચ. અને આ બાબતે એમનું શું કેવું છે સરપંચનું?
સરપંચશ્રીએ એવું કેવું છે કે ગામ જે સભા થઈ એમાં જ સરપંચશ્રીએ એમ કીધું હતું કે જે ગ્રામ્ય યોગ્ય છે એ અમે નિર્ણય લેશું, તો એમણે ઠરાવ કેન્સલ કર્યા પછી ઉપરના અધિકારી કોઈ અહીંયા જવાબ આપતા નથી.
હા હા, ને પછી એમણે પણ ફોલોઅપ લીધું નથી.
એ લોકોને હવે ફોલોઅપ લીધું છે કે નથી લીધું, અમારી તરફથી અમે બીજી વાર આવેદન પત્ર આપ્યું છે, પણ એનું કંઈ હવે નિરાકરણ આવ્યું નથી.
જી જી. દર્શક મિત્રો, ખૂબ જ ગંભીર સમસ્યા છે. અત્યારે ગાડી અત્યારે અહીંયા લોકોએ કાઢવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગાડી પણ નીકળતી નથી અને સવાર થતા જ બધા અહીંયાથી સ્કૂલે જશે, નોકરીએ જશે અને કહેવાય કે અહીંયાથી બ્રિજ બની રહ્યો છે. ત્યારે પ્રિતેશભાઈએ કીધું કે બેન, આ રસ્તેથી વલસાડ જવા માટે શોર્ટકટ રસ્તો છે જેનો સૌ કોઈ ઉપયોગ કરે છે, પરંતુ આ પરિસ્થિતિમાં સવારે કેવી રીતના બાળકો સ્કૂલે જશે, એમની વેન કઈ રીતના અહીંયાથી એન્ટર થશે? અને ફરી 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 એકવાર કહું છું કે મેડિકલ ઇમરજન્સી ઊભી થાય, એમ્બ્યુલન્સ પણ અહીંયાથી જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો આ સમગ્ર વાતનું જવાબદાર કોણ? અને હજી સુધી નિરાકરણ નથી આવ્યું કે રેતીના પ્લાન્ટ જે અહીંયા ચાલી રહ્યા છે એને લઈને આ પરિસ્થિતિ ઊભી થઈ છે. અને ગ્રામજનોએ કીધું તેમ કે જે રીતના ઠરાવ પાસ થયો તો એ લોકોને ફક્ત રેતી સ્ટોક કરવા માટેની પરમિશન હતી અને એને લઈને આ બધી જે સમસ્યા ઊભી થઈ છે એનું જવાબદાર કોણ? અને સરોધી ગામના યુવાનો, અત્યારે જે પ્રિતેશભાઈ વાત કરતા કરતા ભાવુક થઈ ગયા, એમની આંખમાં પાણી પણ આવી ગયા હતા કે અમારો ગામનો સેવાભાવી યુવાન જે લોકોની સેવા કરે છે, પોતાનું ઘર નજીક છે અને જેસીબી લઈને આવીને લોકોની વેન અને ગાડીઓ કાઢે છે. એને અહીંયાથી પોલીસ મારી મારીને મેહુલભાઈ આહિર અને જયેશભાઈને લઈ ગઈ છે. શું કારણ છે પૂછ્યું, કશું જણાવ્યું નહીં. શા માટે ત્યારે આ રીતની દમનગીરી કોના ઈશારે થઈ રહી છે? વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો દિશા Disha News.